રામ રામ દોસ્તો, ચૈતરભાઈ પાછા જેલમાં પહોંચી ગયા છે. 3 દિવસ માટે જ ખાલી આવ્યા હતા બહાર અને પાછા પાંજરામાં પુરાઈ ગયા છે ભાઈ. સિંહને બહાર આવ્યા તો બકરું બની ગયા હતા. આમ તો સિંહ કહેવાય છે ચૈતરભાઈ તો, પણ આટલો ટાઈમ જેલમાં રહ્યા અને 3 દિવસ જે જમાનતની શરતો એવી હતી એટલે બકરું બનીને રહેવું પડ્યું. પણ આપણને અફસોસ થાય છે કે આ ચૈતરભાઈ માટે પાર્ટી કેમ આટલી મહેનત નથી કરતી અને છોડાવવા માટે જરાય મહેનત નથી કરતા. અત્યાર સુધીમાં તો સુપ્રીમ કોર્ટમાંથી રજા લઈને બહાર કઢાઈ દીધા હોત. ચૈતરભાઈ કોંગ્રેસમાં હોત ને, કોંગ્રેસમાં તો અત્યારે મોટી મોટી દિલ્હીથી ટીમો આવી ગઈ હોત વકીલોની. કપિલ સિબ્બલ, અભિષેક મનુ સિંઘવીથી લઈને મોટા મોટા વકીલોની ફોજ આવી હોત અને ચૈતરભાઈને અઠવાડિયામાં બહાર કાઢી દીધા હોત. પણ આવી કોઈ મહેનત આપ્યાઓ તરફથી દેખાતી નથી. આ આપ્યાઓ ખાલી કે ભાજપવાળા ષડયંત્ર કરે છે, તો એ હું તમારી સાથે ગિલ્લી દંડા રમે ભાઈ? એ ષડયંત્ર કરે પણ તમારામાં કેમ એટલી તાકાતથી તમે તમારા એક ચૈતરભાઈ માટે તાકાત નથી વાપરતા કે છોડાઈએ કે તમે તમારી પબ્લિસિટી માટે કરોડો રૂપિયા વાપરો છો દર મહિને. આપણે જોયું ને 40-40 હજાર મિનિમમ જેટલો, 50,000 જેટલો ખર્ચો પગાર લે છે અમુક બહારથી આવેલા ગુજરાતીઓ નહીં, બહારથી આવેલા આપ્યાઓ પગાર એટલો એ લોકો માટે પૈસા છે. અને ચૈતરભાઈ માટે તમે મફતિયા વકીલ રાખો છો, એના માટે કોઈ સારો વકીલ નહીં આપતા. તમે અત્યારે મોટામાં મોટું નામ અહીંયા હોવું જોઈતું હતું ચૈતરભાઈને છોડાવવા માટે, પણ એટલે કોઈ વકીલ હારા રાખ્યા નથી. તો ફરીથી એકવાર નીચલી કોર્ટમાંથી એમને આ જામીન નથી મળ્યા એટલે રદ થયેલા છે. ફરીથી એ લોકોએ મૂકેલી, એટલે હવે હાઈકોર્ટમાં જવાનું છે. હવે હાઈકોર્ટમાં તારીખ મળશે એ પ્રમાણે સુનાવણી થશે અને હાઈકોર્ટ જામીન આપે તો આપે, નહીંતર તો ચૈતરભાઈ હજુ પાછા અંદર હલવાઈ રહેશે. તમે વિચાર કરો તો ચૈતરભાઈએ અત્યાર સુધીમાં પાર્ટી માટે કેટલું કર્યું અને આ લોકો આપ્યા આવા એમએલએ જેવા વ્યક્તિને પણ ગાભા મારુંથી વધારે સમજતા જ નથી. તમે બસ એના ગાભા મારું જ છો. ગોપાલની ખુરશીઓ સાફ કરવાનું જ કામ છે ચૈતરભાઈનું, એના ગાભા મારવાનું કામ છે. ચૈતરભાઈ તો એમએલએ બની ગયા તોય એમની પાસે ગાભા મારવાનું કામ કરાવડાવે છે. ગજબનાક છે. અને બિચારા સમાજ જે આપણો છે, ચૈતરભાઈના સમાજના લોકોને તો કેટલો પબ્લિસિટી માટે આમ મોટા મોટા મેળા કર્યા, એનાથી કઈ ફાયદો થયો? આટલી ઉર્જા તમે સારો વકીલ રાખવામાં કરી હોત ને, બહાર હોત ચૈતરભાઈ. પણ એવડો મોટા મોટા છે ને ખાલી બસ એ મોટા હીરો થઈ ગયા આવી આવીને મોટા મોટા મેળાવડા કર્યા, મોટી સભાઓ કરી, એ સભાઓથી જ થાય ભાઈ. આ જોઈ લો ને, ગોંડલમાં પણ પેલા રીવડા માટે મોટી મોટી રેલીઓ કરે છે, રેલીઓથી તો એના જામીન રદ થઈ ગયા. અંદર જવું પડશે તો જવું જ પડશે, ગમે એટલી તમે કાયદા કાનૂનની સામે તમે જેટલા પડો ને એટલા વધુ ભેરવાઈ જાઓ. આ પેલાને ખબર હતી, ગોપુને બધી ખબર હતી, એટલે એણે છે ને ગોપુએ ત્યાં જઈને ભવાડા કર્યા, ભવાઈ કરી, પણ ચૈતરભાઈ વધારે હલવાય ને એવી ભવાઈઓ કરી એણે. તમે જજ અંદર છે અને તમે બહાર આવા તાઇફાઓ કરો, આ કોઈ રીતે ચાલે નહીં. પણ એ કે નહીં માં હું વકીલ છું, ચૈતરભાઈનો વકીલ છું કરીને મારી ગાડી અંદર જ નથી જવા દેતા. અરે ભાઈ, અત્યારે તારી ગાડી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે ચૈતરભાઈ ઇમ્પોર્ટન્ટ છે?
પણ એના માટે એની ગાડી ઇમ્પોર્ટન્ટ હતી. એની ગાડી ગઈ એટલે એને સંતોષ થઈ ગયો અને બેસી ગયો આરામથી. પછી એની ગાડી અંદર લેવડાવી દીધી એણે. પણ ચૈતરભાઈને બહાર લાવવા ગયો હતો કે તારી ગાડી અંદર લઈ જવા લઈ ગયો હતો? એ કોઈને આ સવાલ જ નથી થતો કે ગોપુ કેમ તમારા માટે હવે અવાજ નથી ઉઠાવતો, કેમ ચૈતરભાઈ માટે વકીલ નથી બનતો હવે? આમ તો એ વકીલ કહે છે ને, આને કોઈ વકીલ રાખે નહીં. આણે અત્યાર સુધી કોઈ એવો કેસ લડીને જીતી બતાવ્યો છે તો કોઈ વકીલ આને રાખે? આ વકીલ હોય ને તો જો ચૈતરભાઈ કેવા ભેરોઈ ગયા, એવા ભેરોઈ જ જાઓ તમે. તો આવા વકીલો હોય ને તો બી ચેતીને રહેજો દોસ્તો. અને ચૈતરભાઈને તો આદિવાસી સમાજ ને બધા જ, કેટલો અંદરનો જ મામલો હતો, ઘરનો મામલો હતો, એક માફી માગીને પૂરું થઈ જાત. 5 મિનિટનું કામ હતું, 5 મિનિટનું. પણ એમાં અત્યારે કેટલા ટાઈમથી જેલમાં છે. અને હવે ચૈતરભાઈને એક વાત તો સમજાઈ ગઈ હશે કે આના કરતાં કોંગ્રેસ સારી, કમસે કમ એ તમારા દુઃખના ટાઈમમાં ઊભી તો રહે, તમારી આગળ તમને પ્રયત્નો તો કરે કંઈક. આ આપ્યા હો તો કાંઈ જ નહીં, બસ કે ચૈતર અંદર છે, આવા ભાજપ એને અંદર રાખવા માગે છે, બસ આવા 2-5 મોટા મોટા ભાષણ આપી દે એટલે પતી ગયું. આ કામ કરવાનું હોય, આવું કામ કરવાનું હોય. અને તમે બીજી બાજુ જુઓ, કપિલ સિબ્બલ ને એ બધા કોંગ્રેસમાં હોત ને તો આવી ગયા હોત અહીંયા. અહીં અમરેલીનો કેસ કોંગ્રેસે કેટલો ઉછાળ્યો, પેલી છોકરીને ન્યાય અપાવવા, પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે કેટલો કોંગ્રેસે તાઇફા કર્યા હતા ને, દેખાય જ છે. અને એને તરત એ બહાર આવી પણ ખરી, થોડીક વાર લાગી પણ આવી ગઈ હતી ને બહાર. અને કેટલાય વકીલો ઉતારી દીધેલા મોટા મોટા. અને આ ચૈતર માટે તો કોઈ વકીલ સારો રાખતા જ નથી. આવું કેમ કરે છે ભાઈ? સારો મોટા વકીલો રાખો, તરત હમણાં ચૈતરભાઈ બહાર હોત, જમાનત મળી જ ગઈ હોત. પણ હવે ખબર નહીં, હવે આ લોકોને ખર્ચો નથી કરવો કે અમારી પાર્ટી પાસે પૈસા નથી. આવું ચૈતરભાઈ માટે પૈસા નથી ને એના પબ્લિસિટી માટે કરોડો રૂપિયા વાપરે છે. એનો પીએ જ હમણાં અંદર ગયો, પછી કાર રાખે છે, પીએ રાખે છે, અને પાછો ડ્રાઈવર હશે, અને પાછો બહાર તો આમ એવા દેખાય કે જાણે કે સૌથી ગરીબ આ જ લોકો છે, પણ અંદરથી જોવો ને તો આ લોકોની જાહો જલાલી જબરજસ્ત. એ કેજરીવાલને એની છોકરીના 5 સ્ટારમાં તો લગ્ન કર્યા હતા, 5 સ્ટાર હોટલોમાં મોટા મોટા સેલિબ્રિટીઓને નાચવા તો બોલાવે પાછા. આ બધા માટે પૈસા હોય. અને એક તમારો એમએલએ અંદર છે, એમએલએ છે, કાર્યકર્તાઓ તો કેટલાય હમણાં અંદર જતા રહ્યા, પણ કોઈનો ભાવ પૂછ્યો નથી આપ્યા હોય. જ્યારે આ તો એમએલએ કક્ષાનો માણસ છે, એના માટે પણ કોઈ જાતનું આમ છે ને કર્યું નથી. બાકી કમસે કમ એટલું તો કરે ને કે હું હવે અનજણનો ત્યાગ કરી નાખું, ગોપુ એટલું તો કરીએ કે જ્યાં સુધી ચૈતરભાઈ નહીં આવે ત્યાં સુધી હું ખાવા પીવાનું બંધ કરું છું, આટલું તો કરીએ કે ના કરીએ કે? પણ એટલું એ નહીં, બસ ફાંકા ફોજદારી કરાવડાવી દો ભાઈ સાહેબ પાસે. પેલા બેલા હટાવ્યા, હું ચેલેન્જ આપું છું, કોઈ હવે પાછા એ કરો. તો આવી ગયા બેલા હતા ને એમને એમ ચેલેન્જ એક્સેપ્ટેડ થઈ ગઈ હતી, લોક થઈ ગઈ ચેલેન્જ. પછી મોરબીને આવું બધું. ભાઈ જ્યારે અહીંયા ચૈતરભાઈ અંદર છે તો તમે લોકો ચેલેન્જ ચેલેન્જ રમવાનું હોય કે તમારા એમએલએને બહાર કાઢવાની ચેલેન્જ લે ઠોકીએ, કોઈ કેમ બહાર નથી લાવતા? 2 મહિના ઉપર 60-70 દિવસ થઈ ગયા, એ માણસની ચાર્જશીટ બની ગઈ, ચાર્જશીટ પછી મૂકી તો એમાં નીચલી કોર્ટમાંથી ના પાડી દીધી જમાનતની, હવે ઉપલી કોર્ટમાં જશે, હાઈકોર્ટમાં.
પણ અત્યાર સુધી ડાયરેક્ટ સુપ્રીમ કોર્ટમાંથી તો આ લોકો સ્ટે લાવી જ શકતા હતા, પણ તો પણ સુપ્રીમ કોર્ટમાં પૈસા થોડા ખર્ચવા પડે, તો એ પૈસા નહીં ખર્ચ્યા હરામખોરોએ આપ્યા હોય એ એમના પોતા માટે ખર્ચ્યા છે. કેજરી માટે મોટા મોટા વકીલોની ફોજ ઉતારીને ત્યારે કેજરીવાલ અત્યારે બહાર છે, આવડા મોટા કૌભાંડ કર્યા પછી. પણ એને એના માટે મનીષ સિસોદિયા માટે પાછું એટલી મહેનત નથી કરી. જ્યારે એ ખુદ ભેરવાયો ને ત્યારે એ બધી મહેનત થઈ છે. આ હરામ કરો. આગળ એની પહેલાં પણ પેલો એક સત્યેન્દ્ર જૈન એ પણ ગયો હતો, તો એના માટે પણ કોઈ મહેનત નથી કરી આ લોકોએ. તો આ કાર્યકર્તા માટે તો કરતા એ ગાભા મારવો જ સમજે છે, અને તો ગાભા મારવો સિવાય એના કોઈ યુઝ નથી આપ્યાઓમાં. મેં ખુદ આ પેલો યશ સોજિત્રા કરીને આપણે ત્યાં આવતો હતો, એ આપનો પટ્ટો પહેર્યો એ પહેલાંનો આપણો મિત્ર હતો, હવે તો નથી. તો એને બી ડિબેટ કરવા આવતો હતો તો ના પાડી દીધી, ના પાડી દીધી. અહીંયા તરત તમે તો તમારે આમ પોચા પોચા સવાલ ના પૂછે, એટલે પેડ ડિબેટોમાં જાય એ બધા, કે જ્યાં jamawat છે, દેવાંશી જોશીને પૈસા આપીને એ જેટલા સવાલો લખીને આપે ને ગોપુ એટલા જ પૂછે પછી પેલી. તો એ બધું એ લોકોનું ચાલે છે તંત્ર. અહીંયા આવી જાઓ, ચેલેન્જ છે ગોપુ બોપુ જેટલાને જેને આવવું હોય ને ઓનલાઈન ડિબેટ કે જે રીતે કોઈ આવી જાઓ, તમારામાં તાકાત હોય તો મારા સવાલોને તમારા જવાબ જોઈએ, તમારામાં કેટલી હિંમત છે. યશને ગાભા મારુને છોતરા કાઢી નાખ્યા ને તો આપ્યા કે એ ડિલીટ કરાવડાવો. મેં કીધું ડિલીટ તો તે તું જ બોલ્યો છે કે ડિલીટ નહીં કરતા, તો હવે ભાઈ ડિલીટ થોડી થાય. તું જ અંદર મને ચેલેન્જ આપી છે કે ડિલીટ ના કરતા, તમારી તાકાત હોય તો. તો આપણે ચેલેન્જ એક્સેપ્ટેડ, નો ડિલીટ. એ રે કે પ્લીઝ ડિલીટ કરો, ડિલીટ કરો, કેટલા મને મેસેજ કરે, ફોન કરે. મેં કીધું ભાઈ ડિલીટ ના થાય. અને આવવાની તો ના જ પાડી દીધી આપ્યા હોય, આપ્યા હોય બિચારાને ના જ પાડી દીધી કે તું જતો નહીં હવે એની પાસે, નહીં તો અડબેટમાં આવી જઈશ. કોઈ આપ્યાઓને ફરીથી ચેલેન્જ છે, કોઈનામાં હિંમત હોય, ગોપાલથી લઈને ઈસુદાન બિસુદાન જેનામાં તાકાત હોય ને આવી જાઓ ડિબેટ કરવા. તમે કહો એ મુદ્દા પર, પણ મારા બી મુદ્દા આવશે, તમે કહો એ પણ મુદ્દો હશે તો મારા પણ હશે ને મુદ્દા ભાઈ. એમ ખાલી વન સાઇડેડ નથી, અહીંયા નિષ્પક્ષતાનો કોઈ ચોલો ઓઢીને બેસ્યા નથી. ચૈતરભાઈ માટે મને પહેલાં પણ લાગણી હતી, બાકી મારે કોઈ દુશ્મનાવટ નથી, એ આપ્યા છે ને એટલું જ છે. બાકી ચૈતરભાઈ હાલ આપ્યાનો પટ્ટો એ હવે કાઢવાના જ છે. એ લોકો ચૈતરભાઈ એવી વ્યક્તિ છે ને કે કોઈ બી પાર્ટીમાંથી ચૂંટણીમાં ઊભા રહે ને તો જીતે એમ છે, અપક્ષમાંથી એ જીતે એમ છે. એ ઉપરથી એના કારણે આપ્યાઓની પાર્ટી થોડીક છે ને ઝલકમાં આવી છે ચૈતરભાઈના કારણે. પણ બધો જ અત્યારે તો હવા એવી બની કે ગોપાલ જ પહેલો જ એમએલએ બન્યો હોય ને એવી હવા બનાવી નાખી કે ગોપુ સિવાય કોઈ જીત્યું જ નહોતું અત્યાર સુધી આમ આદમી પાર્ટીનું. એવી બધી ક્રેડિટો ખાઈ ગયો એ રે. અને આ બધાને તો હાવ ગાભા મારું બનાવી નાખે. એમએલએ કક્ષાના લોકોને ગાભા મારું તરીકે તમે બનાવો તો પછી કેટલા બધા જતા રહ્યા ને. પછી એમાં કે ભાજપ ખરીદી લે છે, ખરીદી હું લે, તમે લોકો એની પાસે ગાભા મારું તરીકે એનો યુઝ કરો, યુઝ એન્ડ થ્રો કરો, તો એ તો પછી સમજુ માણસ હોય ને કોઈ રહે નહીં. હવે જે બિચારા ભોળા સમાજ છે, ભોળા લોકો છે, એ લોકોનો આ લોકો ફાયદો ઉઠાવી લે, એટલે એ જ વસ્તુ છે. બાકી તો જે સમજદાર છે ને એનો કોઈ ફાયદો ઉઠાવી શકે?
આવું બધું છે દોસ્તો. બિચારા ચૈતરભાઈ માટે આપણે લાગણી છે. એ અત્યારે કોંગ્રેસ કે ભાજપ કે કોઈ બી પાર્ટીમાં હોત ને તરત નીકળી જાત. ચૈતરભાઈએ જે ભાજપના એમએલએના છોકરા ને આમ ને તેમ ને એ બધા અઠવાડિયામાં જમાનત પર બહાર આવી ગયા હતા, પણ ચૈતરભાઈ બહાર કેમ નથી આવતા? એવું શું કારણ છે? કારણ કે આ લોકો જ એવું ભાજપને બદનામ કરવા માટે છે ને ચૈતરભાઈને ભેરવી રાખે છે. મફતિયા વકીલો રાખે તો ત્યાં તો કાયદાકીય રીતે સારામાં સારો લડવૈયો મૂકવો પડે, સૌથી વધારે મોંઘામાં મોંઘો, દેશનો મોંઘામાં મોંઘો લાવીને મૂકો ને તો હમણાં ચૈતરભાઈ બહાર આવી જાય. પણ એવું કરવું નથી. અને એમ કે આના ચૈતરભાઈને અંદર રાખ્યા છે ને તો આદિવાસી સમાજને છે ને થોડોક એ કરશું, થોડોક એ રહે એ લોકો આમ થોડાક કે ભાજપ આવું ષડયંત્ર કરીને તમારા નેતાઓને અંદર રાખે છે, જેલમાં પૂરી રાખે છે, આવો ભડકાવવાનું કામ કરે છે. એટલે આ તો આદિવાસી સમાજ પણ સમજુ જ છે. હવે સમજ પડી ગઈ એમને કે વકીલ સારો રાખ્યો હોય તો આ તો ખાલી એક કાચ તૂટવાની બાબત હતી, એમાં આટલું બધું થાય જ નહીં. અને એમાં આટલું બધું હવે અંદર રહ્યા તો કંઈક આપણી પણ ભૂલ તો હશે જ ને, કંઈક આપણા તરફથી કોઈએ કાચું કાપ્યું જ છે ને, કોઈ આપણા અંદરના કોઈ ષડયંત્ર કાર્યો છે જ. એ હવે સમજવાનું છે, આખા સમાજે સમજવાનું છે એમના. અને બાકી અમે તો સમજાવીએ જ છીએ કે ભાઈ આમાં તો આ જ છે. એને એનો ખુદનો દોસ્તાર એને ભેરવાઈ નાખે તો હવે વંદન ભાદાણીને એના ગાડી આપેલી, પૈસા બાંધી આપ્યા હતા, આટલું બધું. અને એ પ્રચાર કરતો હતો ભાજપ વિરોધમાં, એવું બધું કામ હતું જ એનું પહેલેથી જ ગોપાલનું. અને એને તો બી બધું સ્પોન્સર એને હોદી આપ્યા કે તું કંઈક સમાજ માટે કંઈક સારું કરે છે, અમુક અવાજ ઉઠાવે છે પટેલ સમાજના બધા, તો એટલા હાટું થઈને એને એ કરી આપે. તો એને ગોવામાંથી ષડયંત્ર કરી અને એને કોઈ કેસમાં ફસાવડાવ્યો હતો. બોલો, આ ગોપાલે, એનું આપણે ઇન્ટરવ્યૂ મૂકેલું જ છે. અને એણે ત્યારે પણ પેલું એ લોકોના બધા આપ્યાઓના ષડયંત્રો કે મને માર્યું એમ, કોઈ પંડાલમાં મને ભાજપના કાર્યકરોએ માર્યો એવું લખાવડાવ્યું ફરિયાદમાં. પછી જજ સામે જઈને ફરી ગયો, એ કે ના ના હું તો પડી ગયો તને વાગ્યું હતું. બોલો લો, આ આપી આવો, આટલી હદે છે હરામખોરો. તો જોઈ લો ચૈતરભાઈ કેમ હજુ સુધી બહાર નથી આવતા. આ ખાલી મને એકલાને જ સવાલ થાય છે કે તમને લોકોને પણ થવો જોઈએ કે ચૈતરભાઈને હવે ભાજપ તો ષડયંત્ર કરે ને બધું કરે, તમે કેમ નથી નીકળી શક્યા? તમે એવા ષડયંત્રમાં ફસાયા કેવી રીતે? એ પણ તો સવાલ છે ને ભાઈ. તમે કેમ બહાર કાઢવા માટે મહેનત નથી કરતા? એ ચાલો એણે તો ફસાવવા વાળાએ ફસાઈ દીધા, હવે તમે બહાર કાઢવા માટે કેમ મહેનત નથી કરતા? અમારી પાસે આખા આદિવાસી સમાજના મોટા મોટી સભાઓ કરી, એમાં ભાષણબાજી કરી, ફાંકા ફોજદારી કરી, હવે આગળ શું? હજુ પણ કેમ ચૈતરભાઈ અંદર છે? એટલે ચૈતરભાઈ બહાર આવ્યા ને તો ગોપુ ફોપુને તો મળ્યા જ નહીં. પછી ગોપુ જોરાઈથી કે ચાલો આપણે આવેદન આપીએ. આવેદનથી થવાનું છે કાંઈ? સીએમને આપે, પીએમને આપે, એનાથી થવાનું છે? જજની પાસે તમારે કેસ પહોંચાડવાનો છે. હવે સુપ્રીમ કોર્ટના જજ પાસે કેમ નથી પહોંચાડતા? ત્યાં પૈસા લાગે, ત્યાં સુધી મોટો વકીલ રાખવો પડે. એટલા માટે આ લોકો એવું નથી મફતમાં થાય ને એવું કરવાનું છે. તો મફતમાં તો હવે ચૈતરભાઈ આવીને રહ્યા, જોઈ લો આવે તો સારી વાત છે. આપણે પ્રાર્થના કરીએ ચૈતરભાઈ માટે. રામ રામ.